નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો પીએમ મોદી ગુજરાતના પ્રવાસે આવ્યા છે. મિત્રો, ગઈકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવ્યા હતા અને બનાસકાંઠામાં જાહેર સભાને સંબોધન પણ કર્યું હતું. પીએમ મોદી સાબરકાંઠા અને હિંમતનગરમાં પણ જાહેર સભાને મિત્રો તેમણે સંબોધન કર્યું હતું. તો મિત્રો, ગઈકાલે બનાસકાંઠાના ડીસા ખાતે આયોજિત જાહેર સભામાં પીએમ મોદીએ રાહુલ ગાંધી અને કોંગ્રેસ સહિત સમગ્ર વિપક્ષને આડેધડ લઈને ભાજપ માટે પ્રચંડ પ્રચાર કર્યો હતો. કોંગ્રેસ પક્ષના રાહુલ ગાંધીએ કહ્યું હતું કે અમે બટાકામાંથી સોનું બનાવીશું, જેના વિશે મિત્રો નરેન્દ્રભાઈ મોદીએ જાહેર સભાને સંબોધન કરતા કહ્યું હતું તે મિત્રો તમે સાઈડમાં સાંભળી શકો છો.
જે ફર્સ્ટ ટાઈમ વોટર છે એમને ખબર નહીં હોય, ગુજરાતમાં એક જમાનો હતો 20 જે 30-35 ના એમને ખબર નહીં હોય, સાંજે વાળું કરતી વખતે વીજળી નહોતી આવતી ભાઈ. આપણા બનાસકાંઠામાં પાણી ન મળે, પાણી. મહેમાન ગતિએ જઈએ ને તો રાત રોકાવ તો એને ચિંતા થાય હવારે નાહવા માટે ડોલ પાણી લાવીશું ક્યાંથી, એવા દિવસો હતા. આજે આપણે ત્યાં અનારની ખેતી થવા માંડી અને આલુની ખેતી, બટાકાની ખેતીમાં તો ક્યાંય પહોંચી ગયા. આ કોંગ્રેસ વાળા કોકને કહ્યું લાગે છે અમને કે અહીંયા આલુની ખેતી થાય છે, સોનું બનાવવા આવી જશે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મતદાન કરનાર પશુપાલકોને મળશે લાભ. મિત્રો, દેશમાં લોકસભાની ચૂંટણીના માહોલમાં લોકો વધુ મતદાન કરે તે હેતુથી અમૂલ ફેડરેશનના ચેરમેનના મહત્વપૂર્ણ નિર્ણય બાદ હવે મિત્રો દૂધસાગર ડેરીએ મહત્વનો નિર્ણય કરી દીધો છે, જેનો લાભ ડેરીમાં દૂધ ભરાવનાર પશુપાલકોને થશે. મતદાનના દિવસે જે લોકો મતદાન કરશે તે બાદ મંડળીમાં પોતાનું મતદાન નિશાન દેખાડશે, તેને મંડળી તરફથી મિત્રો રૂપિયા 1નો ઇન્સેન્ટિવ પ્રતિ લીટરે આપવામાં આવશે. જેમાં મિત્રો સાગર ડેરીએ અંડરમાં ચાલતી તમામ ડેરીઓ મંડળીઓમાં તેનો સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો પ્રતિ લીટરે 1 રૂપિયાનો વધારો તમને આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો સરકારે કમાણીનો નવો રેકોર્ડ બનાવ્યો. ચૂંટણીની વચ્ચે કેન્દ્ર સરકારે જીએસટી મોરચે સતત સફળતા મળી છે. નાણાકીય વર્ષના પ્રથમ મહિનામાં જ જીએસટી કલેક્શનમાં મિત્રો તમામ રેકોર્ડ તેણે તોડી નાખ્યા છે. ડેટા અનુસાર મિત્રો એપ્રિલ મહિનામાં જીએસટી કલેક્શન પ્રથમ વખત રૂપિયા મિત્રો 2 લાખ કરોડને વટાવી ગયું છે. ગયા વર્ષના મિત્રો સમાન સમયગાળાની સરખામણીમાં 12%થી વધુનો વધારો થયો છે. જ્યારે મિત્રો ગયા વર્ષે એપ્રિલ મહિનામાં જ જીએસટી કલેક્શન મિત્રો 1.87 લાખ કરોડ રૂપિયાને પાર કરી ગયું હતું. તે પછી આ રેકોર્ડ કોઈ મહિનામાં તોડી શકાયો નથી મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો રૂપાલાના વિવાદનો આવ્યો અંત. મિત્રો, લાંબા સમયથી રૂપાલા સામે ચાલતા વિવાદનો અંત આવ્યો છે. મતદાન પહેલા ક્ષત્રિયોએ આંદોલનની તલવાર મ્યાનમાં મૂકી દીધી છે. ગુજરાત રાજ્ય ક્ષત્રિય રાજપૂત સંસ્થાઓ સંકલન સમિતિના મુખ્ય સંચાલકતા રમજુભા જાડેજાએ સોશિયલ મીડિયાની મોટી જાહેરાત મિત્રો કરી હતી. તેમણે ભાજપની કોઈપણ સભામાં હોબાળો કે વિરોધ ન કરવા અપીલ કરી છે. પીએમ મોદી મિત્રો ગુજરાતના પ્રવાસે છે અને જાહેર સભાઓ યોજી રહ્યા છે. તે પહેલાં જ મિત્રો ભાજપ અને રૂપાલા સામે ક્ષત્રિયોએ શાંતિનો માર્ગ મિત્રો અપનાવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો પરેશ ગોસ્વામીએ આપી ખેડૂતોને ચેતવણી. ખેડૂતોને સલાહ આપતા પરેશ ગોસ્વામી કહે છે કે ખેડૂતો પાસે વાવણીની વ્યવસ્થા છે અને ઓરવીને વાવેતર કરવા માંગે છે. એમણે હાલ ઉતાવળ કરવાની જરૂર નથી. તમારે ઓરવીને વાવેતર કરવું હોય તો તમે 20 મે પહેલાં કરવાની સલાહ છે. 20 મે પછી તમે ઓરવીને વાવેતર કરશો તો તમારા માટે યોગ્ય રહેશે અને તેને યોગ્ય હવામાન મળતા સારું એવું ઉત્પાદન મિત્રો લઈ શકો છો, તેવું મિત્રો પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સરકાર આપી રહી છે ફ્રીમાં રિચાર્જ. બીજેપી ફ્રી રિચાર્જ યોજના હેઠળ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તમામ ભારતીય વપરાશકર્તાઓને 3 મહિનાનું મફત રિચાર્જ આપી રહી છે, જેથી વધુમાં વધુ લોકો 2024ની ચૂંટણીમાં ભાજપને મત આપી શકે, ફરી ભાજપને મત આપી સરકાર બનાવી શકે. નીચે આપેલ લિંક પર ક્લિક કરો અને મેળવો 3 મહિનાનું મફત રિચાર્જ. આવા મેસેજ તમને મિત્રો વોટ્સઅપ દ્વારા મળી રહ્યા હશે, જે મિત્રો તમે સાઈડમાં ફોટોમાં પણ જોઈ શકો છો. તો મિત્રો આ મેસેજો જે તમને વોટ્સઅપ દ્વારા મળી રહ્યા છે તે તદ્દન ખોટા છે. મોદી સરકારે વોટ મેળવવા માટે આવી કોઈ જાહેરાતો કરી નથી. આવી કોઈ લિંકો ઉપર ક્લિક કરવાથી ફ્રી રિચાર્જ આપવામાં આવી રહ્યું નથી. જેમની વેબસાઇટોમાં ક્લિક મેળવવા માટે અને પૈસા કમાવા માટે આવી ફેક લિંકો બનાવવામાં આવે છે. તો મિત્રો આવા ફ્રોડ મેસેજથી દૂર રહેવું જોઈએ. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો લેપટોપ ખરીદવા ઉપર મળશે 25,000 રૂપિયાની ભેટ. લેપટોપ સહાય યોજના અંતર્ગત 25,000 અથવા તો તમે જે કિંમતનો લેપટોપ લીધું હોય તે કિંમતના 50%, બંનેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર થશે. જ્યારે આ સહાય મેળવવા માટે તમે ધોરણ 12માં પાસ હોવા જોઈએ અને ધોરણ 12માં 70+ પર્સન્ટેજ રેન્ક હોવી જોઈએ, તો તમે જ આ લેપટોપ સહાય યોજનાનો લાભ મેળવી શકશો.
આ યોજના માટેના ફોર્મ આવનાર થોડાક સમયમાં એટલે કે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાના પરિણામ બાદના દિવસોમાં મિત્રો ભરવાના શરૂ થશે તેવી મિત્રો માહિતી સૂત્રો દ્વારા જાણવા મળી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોની મોટી માંગ કરવામાં આવી ગઈ છે. લોકસભા ચૂંટણી નજીક છે ત્યારે ખેડૂતો સંગઠનો પણ સરકાર સામે વિવિધ માંગ માટે મેદાનમાં આવ્યા છે. ભારતીય કિસાન સંઘ દ્વારા તાજેતરમાં જ કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાનનું વળતર તાકીદે ચૂકવવા માંગણી કરવામાં આવી છે. ઉનાળામાં ખેડૂતોને પૂરતી વીજળી માટે અગાઉતરું આયોજન કરવામાં પણ સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. કિસાન સંઘની મળેલી બેઠકમાં રાજ્યના ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ પોતાના વિસ્તારમાં ખેડૂતોને થયેલા સર્વેની કામગીરીમાં રસ લઈને યોગ્ય વળતર અપાવી રાજધર્મનું પાલન કરે તેવી મિત્રો ખેડૂતો દ્વારા માંગણીઓ કરવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા માટે ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં મિત્રો 33%થી 60% નુકસાન વળતર આપવામાં આવશે. કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં મિત્રો ખેડૂતોને 20,000નું વળતર આપવામાં આવશે અને 60% વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ મિત્રો 4 હેક્ટર માટે રૂપિયા મિત્રો 25,000નું વળતર આપવામાં આવશે. જેમ કે ખેડૂત મિત્રોને ટૂંક જ સમયમાં ગુજરાતમાં આવેલો માવઠું વરસ્યું હતું, જેના લીધે નુકસાન પણ થયું હતું, તેને સર્વો પૂર્ણ કરવામાં આવ્યો હતો. તેની સહાયની કોઈ જાહેરાત કરવામાં આવી નથી મિત્રો. જેથી ખેડૂતો માંગણી કરી રહ્યા છે કે ગુજરાત સરકાર દ્વારા જલ્દીમાં જલ્દી સહાયની જાહેરાત કરવામાં આવે મિત્રો. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો 7 મેના રોજ મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે. ગુજરાતમાં મિત્રો 7 મેના દિવસે લોકસભાની ચૂંટણી છે. તમામ 26 બેઠક ઉપર એક જ દિવસમાં મતદાન થઈ જશે. આ દિવસે લોકો સરળતાથી વોટિંગ કરી શકે તે માટે ગુજરાત સરકારે 7 મેના દિવસે જાહેર રજા રાખી છે. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા જાહેરનામામાં એવું જણાવવામાં આવ્યું છે કે ઔદ્યોગિક એકમ અથવા તો મત વિસ્તારની બહાર સ્થિત કંપનીમાં કામ કરતા લોકો 7 મેના રોજ પેઇડ હોલિડે મેળવવા માટે હકદાર રહેશે. પેઇડ હોલિડે એટલે મિત્રો જે દિવસે તમારે રજા રહેશે એ દિવસનો પણ તમને પગાર મળશે, તેને મિત્રો પેઇડ હોલિડે કહેવામાં આવે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.